ફીડર પાસે આવેલા ચડાસમા ગામના દલિત યુવકને નગ્ન કરીને માર મારવાનો સામે બનાવાવ્યો છે અગમ્ય કારણોસર યુવકને નગ્ન કરીને રાત્રિના સમય દરમિયાન માર મારવામાં આવ્યો હતો આ બનાવના પગલે દલિત પરિવાર ભયભીત જોવા મળી રહ્યો છે પીડિત યુવકને હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો આરએમઓ ડોક્ટરની ટેલિફોનિક વાતમાં જાણવા મળ્યું કે યુવકના શરીરના ભાગે ઈજા અને કાનમાં ઈજા પહોંચી હતી દલિત પીડિત યુવકની માતા અને નાની દીકરી સહિત પરિવાર દ્વારા હૈયાફાટ રૂદન કરવામાં આવ્યું હતું દલિત યુવકની દીકરીએ પણ ન્યાય માટે અપીલ કરી છે ધારાસભ્ય રમણભાઈ વોરાનું રાજીનામું પણ માંગવામાં આવ્યું છે વૈભવ ચાવડાએ દલિત પરિવારના ઘરે જઈને બનાવની વિગત સાથે પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરી ન્યાય માટે અપીલ કરી છે મારું નામ આંજની છે મારા પપ્પાને આવું થયેલ છે અને હું એ આરોપીને એવું કહેવા માંગુ છું કે તેને એવી સજા આપો કે જે

ટોટલ કેટલા જણા હતા લગભગ 25 હતા 20 32 જણા સાથે તે ટોળા સાથે માર માર્યો હતો તમારી આટલા જણને તમે ઓળખો છો બધાને ઓળખો સાહેબ બધાને ઓળખો હા આજે તમને નગડા વસ્તામાં ફેવડે કયા કે વિસ્તારથી તમને નગડા મને એ હનુમાનનાદા મંદિર થી ઠાકોર મેલામાંથી એ રાવર મેલા ના તો મંદિર સુધી નગ્ન અવસ્થામાં મને ફેવડે તમારા પોલીસ સ્ટેશન આગળ લઈ ગયા કાફર નગ્ન અવસ્થા અવસ્થામાં મને પોલીસ સ્ટેશન લઈ ગયા તમારા ઘરે જાન કે આવી રીતે થઈ કે તમારે આવી રીતે માર મારવો મારા ઘરે એટલે મારા ભાભી અને ભાઈને મારפול તો એનો મારા સાદે કામ આવે છે એઓને ઘરે ફોન કર્યો સુ ઘટના બની બાને તમારું નામ શું છે મારું નામ અંબાબેન મારો દીકરો છે શેદો ભાઈ શેદા

જો કામ કરતો હતો કોલ્ડ સ્ટોરેજ દરમલી હતી એ વીસ પચીસના ટોરાએ ઇકોમાં બેસાડી અને મારીમાં મારતાં મારતા વાડોલ ગામમાં લઈ ગયા વાડોલ ગામમાં નગ્ન કરીને આખા ગામમાં જુલુસ ફેવડ્યું જુલુસ ફેવડી અને એને પછી પોલીસ કમ્પાઉન્ડરમાં મારતા મારતા છે એક જાદર પોલીસ સ્ટેશનની હદ સુધીમાં એને મૂકી ગયા મારા ભાઈને આ આટલી બધી તાલિબાનની સજા જે ગુજરાતના આપણે કહીએ છીએ એવા ગૃહમંત્રી હરસંઘવી સાહેબ દરરોજ અમદાવાદનો ભર ઘોરા કાઢે છે અને બધું કરે છે પણ જે મારા ભાઈના આ હાલતથી છે પણ જે સુધી કોઈ પોલીસનું કોઈ એટલું બધું જોઈએ એવું પ્રોટેક્શન છે નહીં અને જે બે ત્રણ આરોપી ફરાર છે એમાં મન બનતા બધી પોલીસ પણ સંડોવાયેલી લાગે છે મને કેમકે હજી બે ત્રણ આરોપીને હજી શોધખોદ એટલી બધી થઈ નહીં એમને શું માંગણી છે તમારી માંગણી મારી એટલી જ છે જે મારા ભાઈ હંગાથી જે આ કૃત્ય કર્યું આ બધાએ એવું તે એ એવું કાયદા કાયદાના હિસાબથી જે એમને વરઘોરો નીકળ્યો ગામમાં એ મારી માંગણી છે ને ન્યાય જેટલી કલમો લાગી છે એ હિસાબથી ન્યાય મળવું જોવા મળે તેમનો સદાભાઈ શંભુભાઈ ગામ ચડસના હું ફૂલ ટોલી કામ કરું છું અને મજૂર લઈને ફૂલ ટોલી આદિત્ય અનમોલ ફૂલ ટોલીમાં કામ કરતો હતો ચારે દસથી પંદર જણા છોકરાઓ વાડવ ગામના મને મને પકડીને મારવા મને પકડીને મારવા કમ્પાઉન્ડમાં લઈને અને માર માર માર્યો પછી એથી ગામમાં લઈ ગયા ગામમાં લઈને અને ગામમાં માર્યો એથી પછી મને ગામમાંથી આપણા મારા કપડાં જે બધું કાઢી ચાલ્યા કપડાં કાઢીને પછી મને માર માર્યો માર મારીને ગામમાં ફેવડ્યો મને ગામમાં ફેવડીને અને મને મારી જ ગાડીમાં બેસાડી અને મને જાદર પોલીસ સ્ટેશને લઈ ગયા જાદર પોલીસ સ્ટેશન કમ્પાઉન્ડમાં મારી ગાડી ઊભી રાખી અને મને એકન બે એક અંદર ગાડીમાં બેસાડી રાખ્યો અને ગાડીમાં બેસાડીને મને લખણ લખતા હતા મને કે તું લખું કીધું મને લખતા નથી આવું શું એમ કરીને એવો એ લખતા હતા અને મને સહી કરાવી આજથી વાડોલ ગામમાં આવવાનું નહીં ધારે અને મને એમ કહેતા હતા સાલા ચેનવા થઈને અમારી ઠાકોરમાં સમાજ પડે એવું કહેતા હતા પછી એટલે જાદવ પોલીસ સ્ટેશનથી મને સહી કરાવી સહી કરાવી પછી મને એક ગામ તું જતી રહ્યા કે તને માર મારીશ ગાડી લઈને મારી ગાડી લઈને ઘરે નીકળ્યો લખાણમાં શું શું લખાયું એ સાહેબ લખાયું આજથી અમારા ગામમાં દેખાવું ના જોઈએ અમારા ગામમાં આવવું ના જોઈએ સદર જે બનાવ બન્યો છે સાહેબ એક જબરજસ્ત નિંદનીય અમાનવીય કૃત્ય કર્યું છે તાલિબાની કૃત્ય કર્યું છે અને ઉઠાંતરી કરી અપહરણ કરી અને મૂળ માર મારી અને નગ્ન પરેડ કરાવી છે તો આના જવાબદાર જે તત્વો જે આરોપીએ છે એ તમામને પ્રશાસન ધરપકડ કરે અને કાયદાથી પૂરેપૂરા નશ્યત કરે એવી અમારી માંગ છે અને આ પ્રશ્નના અનુસંધાનમાં અમારા જેવા જે સમાજમાંની નહીં આવીએ છીએ એવા વ્યક્તિઓનું કોઈપણ જાહેર ક્ષેત્રમાં કોઈપણ નિવેદન આપવાથી કોઈ પણ પ્રકારની મારા મારા પરિવારની મારા આ બધા સમાજનું પૂરેપૂરું જોખમ છે કારણ કે આ તમામ જે તે આરોપીઓ ઉમવાદી જનૂની ઝઘડાખોર કોઈ પણ જઈ

દલિત સમાજ ઉપર બે હજાર ચાર પાંચમાં હું લાવો થયેલા છીએ બરાબર તો આ પરિસ્થિતિમાં આજે આઝાદીના સિત્તેર વર્ષ થવાયા છતાં પણ આ પરિસ્થિતિનો આપણે ભોગ બનતા જ અમે રહ્યા છીએ બરાબર અને સામાજિક ન્યાયની વાંચા આપવામાં જે વાંચા આપવા જાય છે એનું પૂરેપૂરું જોખમ છે બરાબર તો નામદાર પ્રશાસનને અમારી વિનંતી છે કે તમામ આરોપીઓને કાજાની વે નશ્યત કર એવી અમારી માગણી છે અનુસૂચિત જાતિ એકતા મંચ હું ચાલો સંગઠન ચલાવું છું મારા સમાજનું અહીંયા જે ઘટના ઘટી છે એમાં પહેલો મુદ્દો તંત્ર પર આવે છે કે તંત્ર આમાં કેમ ધ્યાન ધરતું નથી બીજો મુદ્દો કે અહીંની સ્થાનિક જે પીડિત પરિવાર છે ભાઈ આના સરપંચનું નામ શું છે અહીંયા સોમાભાઈ ડાયાભાઈ સરપંચ આજે આ ઘટનાના સાથે દસ દિવસ થવા આવ્યા અહીંયા સરપંચ પોતે નાલાયક લાયકવેળા કરે છે અને અહીંયા જોવા પણ નથી આવ્યા કે પીડિતના ઘરે શું બીના બની છે કેવી તકલીફ છે તો સરપંચ પર પૂરેપૂરી એક્શન લેવામાં આવે બીજો મુદ્દો મારો એ રહેશે કે એસસી સમાજમાં જે બંધારણના નિયમ પ્રમાણે એસસી સમાજની સીટ ઉપર રમણભાઈ વોરા આવ્યો છે રમણભાઈ વોરા તમારી બુદ્ધિ મતી મારી ગઈ છે તમને બુદ્ધિ નથી પોકતી તમે એક સમાજમાંથી આવો છો આપણા સમાજમાંથી આજે સમાજમાં કોઈ નાનો મોટો પ્રશ્ન હોય તો હું તમારા સામું વિરોધ ના કરી શકું ના બોલી શકું પણ આજે આ દલિત પરિવારના યુવકને નગ્ન કરીને ગામમાં ફેરવવામાં આવ્યો આ નાની મોટી ઘટના નથી આ ઘટના સહી લેવાય એમ નથી દલિત પરિવાર કે આખો સમાજ આ ઘટના ઉપર ફૂલ આક્રોશ છે રમણભાઈ અમે તમારું રાજીનામું માગીએ છીએ તમે સમાજમાં ધ્યાન નથી દોરતા પણ આવો જ્યારે મહત્ત્વના મુદ્દા આવે કે જ્યારે સમાજમાં નીચો દખાવવાનો આવે કે કે ભાઈ દલિત સમાજને જ્યારે ત્યારે કચડવાનો પ્રશ્ન આવે દલિતોને નીચે દબાવવામાં આવે હરેક ગરીબ કુટુંબ ગરીબ ગરીબ પરિવાર હોય એને દબાવવાના પ્રયત્નો થાય છે કોઈને કોઈ દ્વારા તો રમણભાઈ તમે અહીંના સાંસદ તમે એના ધારાસભ્ય છો તમારી પહેલી મોટામાં મોટી ફરજ બને છે તમે કાયદાકીય ધ્યાન દોરો પીડિત પરિવારના ઘરે તમારે મુલાકાત કરવી જોઈએ આ તમે નથી કર્યું તો તમે રાજીનામું આપો એવો અમારો પૂરેપૂરો અને મારા આખું સંગઠન ગામની વસ્તી અહીંયા પીડિત પરિવારનો આખું ફેમિલી અમારો એક જ મન મેન ઉદ્દેશ્ય કે તમે રાજીનામું આપો અને બીજેપી સરકારને હું એક મહત્ત્વનો મુદ્દો એમ કહું છું કે જે સમાજનો સમાજમાં નથી થતો એ તમારો શું થશે જે અમારા સમાજનો નથી આવતો સમાજના કામો એ તમારા બીજેપી પક્ષમાં શું કામ આવશે બીજેપી સરકાર આ મારી વાત તમે ધ્યાનમાં દોરજો કે જે સમાજમાં આ જે પીડિત પરિવારમાં પૂછેલા એના માને એના બહેનને એના પપ્પાને કે નગ્ન કરીને ગામમાં ફેરવવામાં આવ્યો એ પરિવાર પર શું વીતતી હશે એ રમણભાઈ તમને ખબર કદાચ ખબર નહીં પડતી હોય અમે સંગઠન ચલાવીએ છીએ અમે ગામે ગામ ફરીએ છીએ અમને ખબર પડે છે કે આ દલિત ક્યાંક ને ક્યાંક કચડાય છે અને બીજેપી સરકારને હું એક નિવેદન કરું છું નમ્ર અપીલ કરું છું કે આ મારી વાત ધ્યાનમાં દોરજો કે દલિતો પર તમે હવે આ થતા અત્યાચાર પર તમે શું આગળના નિવેદનમાં તમે શું લેશો કેવા પ્રકારની એક્શનો લેશો કેવા નિયમો બનાવશો અને દલિતોને તમે આ તમારી ચાલુ સરકારમાં કેવી રીતે તમે સાચવશો બસ આ જ મારો મેઇન સંદેશ છે આગામી શું પગલાં લેવામાં આવશે આગામી એક પગલાં લેવામાં આવશે કે જે હર્ષ સંઘવી સાહેબ હું પહેલાં એમને સલામ કરું છું કે હર્ષ સંઘવી સાહેબ જે બી કાર્યો કરે એ સારા કરે છે પણ હર્ષ સંઘવી સાહેબનું હું એમ જ કહેવા માગું છું કે તમે જે લુખા તત્વો ગુંડા તત્વો દ્વારા હમણાં ચોવીસ કલાક પહેલાં કમિશનર સાહેબે એમ કીધું હતું કે સો કલાકની અંદર હરેક આરોપીઓ જે ગુનાહિત કાર્યો કરે છે એમને એરેસ્ટ કરવા એમની સામે ચાર્જશીટ દાખલ કરો એમના નામ લાવો તો હર્ષ સંઘવી સાહેબને હું એક જ કહું છું કે જે તમે એમ કહો છો કે વરઘોડા કાઢો વરઘોડા કાઢો આજે હર સાહેબ તમે બોયો ચડાવજો અને અમારા સમાજ તરફી આવજો હું તમને બે હાજરી વિનંતી કરું છું કે આજે પંદર સોળ આરોપી ખરા એમના ગામે ગામ વરઘોડું નીકળવું જોઈએ તો અમારા પરિવારને શાંતિ મળશે અને અમને એમ લાગશે કે ના હર સાહેબ પાસેથી અમને પૂરતો ન્યાય મળ્યો અમારી આ મોટા મોટી અપીલ છે અને જો આ બધું નહીં કરવામાં આવે દલિત પરિવાર પર કોઈ ધ્યાન દરવામાં નહીં આવે તો આજ અમારો સંગઠન કોઈ બી હદ ઉપર અમે જઈ શકશું બ્યુરો રિપોર્ટ અસ્મિતા ભારત